સુરતમાં લાંબા સમયથી વીજ ચોરીની મળી રહેલી ફરિયાદોના પગલે આજે દક્ષિણ ગુજરાત વીજ કંપનીએ રાંદેર વિસ્તારમાં મોટું ઓપરેશન હાથ ધર્યું હતું. સવારે સાડા પાંચ વાગ્યે લોકો પોતાના ઘરોમાં મીઠી નીંદર માણી રહ્યા હતા, ત્યારે કંપનીના અધિકારીઓની છન્નું ટીમનો મોટા કાફલાએ પોલીસ બંદોબસ્ત સાથે રાંદેરમાં દરોડા પાડ્યા હતા અને કરોડો રૂપિયાની વીજ ચોરી ઝડપી પાડવામાં સફળતા મેળવી હતી. વીજ કંપનીના સૂત્રો પાસેથી મળેલી અધિકૃત માહિતીના આધારે આજે તારીખ અઢાર જૂનના રોજ રાંદેર શહેર એક અને બે પેટા વિભાગીય કચેરીના રાંદેર શહેર વિસ્તારમાં સવારે પાંચ ત્રીસ કલાકથી જીયુવીએનએલ વિજિલન્સ વિભાગના વડા અધિક્ષક ઇજનેર ડીપી મોદી, ડીજીવીસીએલ વિજિલન્સ વિભાગના વડા અધિક્ષક ઇજનેર યુ એ ચૌધરી અને ડીજીવીસીએલ સુરત શહેર વર્તુળ કચેરીના વડા અધિક્ષક ઇજનેર બીસી ગોધાણીના સીધા માર્ગદર્શન હેઠળ લોકલ પોલીસ અને જીયુવીએનએલ પોલીસ સ્ટાફને સાથે રાખી છન્નું ચેકિંગ ટીમો દ્વારા ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ચેકિંગ દરમિયાન કુલ ચાર હજાર પાંચસો તેત્રીસ વીજ જોડાણ ચેક કરવામાં આવ્યા હતા, જે પૈકી એકસો સિત્તોતેર વીજ જોડાણોમાંથી કુલ બે કરોડ સુડતાલીસ લાખ સિત્તેર હજાર પાંચસોની વીજ ચોરી પકડાઈ હતી. અધિકારીઓના જણાવ્યા અનુસાર આ રેડ દરમિયાન મુખ્યત્વે મીટરના બોડી સીલ કાપીને મીટરના આંતરિક વાયરિંગ સાથે ચેડા કરી તેમજ મેઇન સર્વિસમાં ટેપ કરી મીટર બાયપાસ અને ડાયરેક્ટ વીજ ચોરી કરતા હોવાની મોડસ ઓપરેન્ડી પકડાઈ હતી. વીજ ચોરો પાસેથી સ્થળ પર જ દંડ વસૂલાત કરવામાં આવ્યો હતો.